આ સતયુગના સાધુ કરતા અત્યારના સાધુ હારા, સતયુગના સમાજ કરતા અત્યારનો સમાજ સારો. હા, તમને તો એમ બધા એમ કે રામરાજ કે દે છે, જોતું જ નથી. રામરાજમાં હતું હું એ મને કયો? રામ જેવો રામ વનમાં ગયો, માણસની જાત કોઈ ન જોડાણી, માણસ કેટલા બેકારના પેટના આવી છે. આ નરું સત્ય છે. અને એવા થઈ જાય ત્યારે જ ભગવાનના જન્મ લેતો હોય ને, ધર્મ વગરનો સમાજ થઈ જાય ત્યારે ભગવાન જન્મ લે. અત્યારે ઓલરેડી દરેકના હૃદયમાં ભગવાન બેઠો છે. આ કેટલી દાતારી છે. સતયુગમાં હતી દાતારી. હરિશ્ચંદ્ર રાજાને વેસાવું પડ્યું 2-5 સોના મોર હાટ, તો એ રખે હર સિવાય કોઈ ખરીદનાર ન મળ્યો. બીજા કેટલા રખે હર એને ખરીદવા વાળો રાજા હરિશ્ચંદ્રને હારો માણસ ન મળ્યો તો રખે હર સિવાય જો હારો ન હોય તો બીજાના કોના વખાણ કરવા? આ વાત ઉપડી જ છે એટલે કહું સાહેબ, એ સતયુગમાં એ છોડો, એ બધું વાતો થાય. ભગવાન કૃષ્ણ જે યુગમાં જન્મો હશે તો ભરી સભામાં દ્રૌપદીનો હાડલો ખેહાતો હોય ને એક મર્દનો દીકરો કોઈ અટકાવી ન શકે. આવી ભરી સભા હોય અને આમાં કોઈ બેન દીકરીને અહીંયા લાવીને કોઈ હાડી ખાઈએ કે આપણે બેઠા હોય, રાખલું મરી જાય આડું. ઓલા ભીષ્મ જેવા દાઢીઓ છે, માચી કઈ ન થાય, જીભ કરડીને મરી જાવ ને સોટ્યા. હું કૃપાચાર્ય બેઠા હોય, દ્રોણાચાર્ય જેવી ધર્મિષ્ઠ વ્યક્તિ બેઠી હોય, કર્ણ વિકર્ણ, વિકર્ણ ઉભો થયો તો સાહેબ, હા નહોતા કોઈ બોલ્યા એમ નહીં, વિકર્ણ બોલ્યો છો કે હે કરણ, આપણી હાજરી હોય અને કોઈ આવી રીતે કરી, એક વાર જો દ્રૌપદી હામું જોવે અને પાથરા ન પાડી દઉં, ક્ષત્રિયનો દીકરો નહીં, આમાં એકને જીવતો ન દાવા દો. અને છતાં એની પાસે ન કાંઈ માગ્યું અને છેવટે કરણના પગ ઉપર પગ મારીને વિકર્ણ ન્યાલી ઊભો થઈ ગયો કે હાલે આવી સભામાં ન બેહવાનું હોય. આવો એક કોક તો હોય ને. ના આવે. અત્યારે કૃષ્ણ ઓલરેડી બધાના હૃદયમાં છે એટલે તમને ઉમંગ છે. પેલા તો રીહદાર વાળા હોય, ભગવાનનો અહીંયા રીહ હોય. વતાવ્યા થતા મહાભારત વાંચજો, એ કે મોતે ન મર્યો. એ તો જુઓ તમે, કૃષ્ણથી માંડીને કરણ સુધી, હે કૃષ્ણ હે રામ કરતા કરતા કોઈ ન મર્યો. એમણે વૈયા ગયા કપાઈ કપાઈ અંદર. એટલે આ યુગ સારો છે, આમાં કાંઈ ખોટું નથી. અત્યારના સંતોય બધા આશીર્વાદ જ દે, કોઈ બાપુ હરાપ દેતા જ ના. સતયુગના તો સાધુડાય હરાપ દેતા, નાખોડે રીંડ હોય, બોલાવ્યા ન થાય, મેં તુજે શ્રાપ દે દૂંગા. અમે ક્યાં તારા ઘરના કાંઈ કપાસ સોર્યા યાર, પણ રીંદાર જ હતા. અત્યારના તો બધા સંતોને જોઈએ તો બાપુ બાદ આમ આજે આજા બચ્ચા આજા, એમાં શિવરાત્રીમાં જાય તો ઉભડક બેઠા હોય, આવો આવો બચ્ચા આજા દર્શન કાલા, हाँ સાગરલાલ લગતા હૈ, અચ્છા પ્રોગ્રામ મેં મિલા થા, અચ્છા હૈ. હા, અત્યારના એક એક સાથ તમે જોવા શિવરાત્રી મેળામાં ટકોરા બંધ, એક કે સાધુ ઢીલો નહીં સાહેબ. અચ્છા કોઈ બાત નહીં, આશીર્વાદ લેજા. આશીર્વાદ જ આપે, હરાપ દેતા જ ને. હરાપ દેતા તો ફાળો કોણ મારો બાપ દે?
એમાં અમુક સંપ્રદાયમાં તો એવું છે કે અમારા ગુરુજી તમારી પાસે, અમારા ગુરુજી પાસે તમે આવી જાઓ ને અમારા ગુરુને એટલા લાખ ધરી ગયો અને અમારા ગુરુ તમને ડાબા આંખે થાપો મારી દે તોય તમે સીધા વૈકુંઠમાં. એને કહેજો કે તું તારો ગુરુ પેલા વૈકુંઠમાં આટો મારી આવો, તારો બાપ આની જેવું વૈકુંઠ લેવા ક્યાં જાવ? આ બામણા સા જેવું જોતો ખરો, આ કેવા હવાણ્યું કરે. આ વૈકુંઠ ત્યાં હજુ વૈકુંઠ છે કે નહીં હજી કોઈ સાબિત નથી કરી શક્યું. સોટી પીડ્યા ખોટી ના હાવ. હાચી વાત છે બાપુ, તમે કઈ ખોટું ન લગાડતો, હું હાચું કહું. એટલે યુગ હારો છે, મારા કેવું છે બધું. અને સતયુગના સાધુ બાપુ, આમ સતયુગના ઓલો દુર્વાસા બાપુ તો કેવો રીંદા. હા, અને અત્યારે તમારે જે ધંધો કરવો એ હાલે. ઓલો નિર્મળ બાબો કાંઈ ન કરતો, બેઠો બેઠો આમ જ કરતો ટીવીમાં, અબજોપતિ બની ગયો. બોલો, સડી જાઓ ધંધે, સડી જાઓ. આ રામદેવજી મહારાજ છે કાંઈ એની આંખ હરખી ન કરીએ કે દુનિયાને હારા કરવા નીકળે. અને મારી દુનિયા સોટી જ પડે ભાઈ. હવાના પણ હું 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 આપણે એમ થાય કે આ કૂતરો બિયારણનું માંડવી ખાઈ ગયો, શું છે આને? આપણે બિયારણની માંડવી અમરીશભાઈ દવાનો પટ મારીને મૂકેલો હોય ને, બિયારણ ખાઈ જાય ને કૂતરો, પછી એને ધૂઈ થાય. આપણે એમ થાય એ જ જુવાન. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો, બાયું બેઠી બેઠી નખ ઘાંચ્યું. હા, બેનો નખ ઘાંચ્યું છું. તો મેં પૂછ્યું, બેન શું કરો? કે રામદેવજી મહારાજે કીધું છે નખ ઘસી તો વાળ વધે ને કાળા થાય. હું કહું હા ક્યાં રાખો બીજું હું બધું બેનું નખ ઘસ્યું છું ને એક બેન તો આમ બેઠા હતા. મેં બેન તમે કેમ નખ નથી ઘસતા? કે ભાઈ મારે વધારે ઘાઈ ગયા, મૂછી મળી ઉગવા. લ્યો કરો, લ્યો ધંધો, ન ફાવે ધંધો ન કરવો ભાઈ. એટલે યુગ સારો છે. એ તમે ફટાફટ વ્યવસ્થિત આપી ગયા ને, તમે હાવ સોરે બેઠા એમ કરે વ્યવસ્થિત આપી ગયા. આમ આડું ન નડો યાર. એક તો તમે મને ચા નથી પાઈ, સવારમાં મળશો એટલે ખબર પડશે માયો આયર શું છે. તમારે બધું આડું આવશે જોજો. અત્યારે નહીં હો, અત્યારનો નામ તા. એક જગ્યાએ મારે આમ કહેવા ગયું તો માથામાં રેડી ગયો કે હાલે પી હાલે. ના ના તમે ડાયા છો યાર, ભણેલ ગણેલ છો એવું લાગે છે. હા, હું તો નિશાળ ગયો તે ટ્રાફિક બહુ હતો. હા, તમે રૂપિયા બહુ ઉડાડ્યા હે છોકરા, કેટલું ભણો એ તો અમને ખબર છે, એવું શોખ હોય ન કરાય. આ ભગવાન એ કે ઘરના ક્યાં ઉડાડે, આઈ લીલી વીણી વીણી ઉડાડે. બસ આ નામ ભગવાન. શું એટલે ભગવાન કીધું બાળકમાં હું છું, એ ખોટું ન બોલે. અમારે એક ડોક્ટર છે ને, ઘરના છે, એ રોજ ઓલી ગાયને ખવડાવે, ઓલા ખૂટિયાને, ગાયને નહીં, રોજ ખૂટિયાને તમને કોઈ રજકો ખવડાવે, રોટલો ખવડાવે, ડોક્ટરના પત્ની. અરે મેં કીધું બેન ગાયને અપાય, આ ખૂટિયાને શું આપો? મને કે ભાઈ એના ઉપર તો આખું દવાખાનું હાલે. મેં કીધું કાં? મને કે મારકણો છે, રોજ શારને મારે ને તારા ભાઈને દવાખાને આવે, આ પાટાપિંડીમાં તમારો ધંધો હાલે, એટલે જ એને હાંસવા કરો કે હેરી બદલીને વયો ન જાય એમ. ચાર દીકરા ને ભાભો મરણ પથારીએ પડેલો, પણ ભાભો તમને કોઈ કાળો વાહ. ગામના જેટલા કૂતરાની કઈડ ભાંગી ગઈ ઘા બધા એના. અમારે એક ડોક્ટર છે ને, ઘરના છે, એ રોજ ઓલી ગાયને ખવડાવે, ઓલા ખૂટિયાને, ગાયને નહીં, રોજ ખૂટિયાને તમને કોઈ રજકો ખવડાવે, રોટલો ખવડાવે, ડોક્ટરના પત્ની. અરે મેં કીધું બેન ગાયને અપાય, આ ખૂટિયાને શું આપો? મને કે ભાઈ એના ઉપર તો આખું દવાખાનું હાલે. મેં કીધું કાં? મને કે મારકણો છે, રોજ શારને મારે ને તારા ભાઈને દવાખાને આવે, આ પાટાપિંડીમાં તમારો ધંધો હાલે, એટલે જ એને હાંસવા કરો કે હેરી બદલીને વયો ન જાય એમ. ડોક્ટર આપણને ગમે આમ તો. એટલે બાપો કાળો વા, આખી જિંદગી કોઈ દી મંદિરે ગયેલો નહીં, ખરો ખરો કોઈનો બાકી મૂકેલો નહીં, દાડો તો કોઈનો નહીં, જપત જ કરવાની, સપ્તાહની ગુંદી જ ખાવાની, કોઈ દી ભગવાનનું નામ લીધેલો નહીં, મરણ પથારીએ પડેલો. ચારે દીકરાએ બેઠા બેઠા કીધું, મેં કીધું ભાગ્ય વિના માણસ પામી ન શકે. એટલે છોકરાઓને થયું કે આ જાતા જાતા રામ બોલે તો સારું, નહીં તારા પેઢી બગાડતો જા. એટલે છોકરાઓ ગયા, મોટો દીકરો ડાયો, એને કીધું ભલે ને જાતા ને જાવા ગયો ને, એ નહીં બોલે. અરે કે હોય મોટા ભાઈ હું ન બોલે, હાલો હાલો જાય. ચારે દીકરા આવીને ઉભે રહે જેમ જમના દૂત આવ્યા હોય. બાપા હતા કે હા, એમ તો પાછો ગરેડી જેવો, ઢીલો જરાય નહીં. હું આવ્યા બટા કે એમ કાંઈ બીજું કાંઈ નહીં બાપા, પણ હવે તમારો જીવને જમને વાદ હાલે, થોડા ઘણા શ્વાસ બચ્યા છે, કાંઈક રામ બોલો, રામ બોલી જાઓ બાપા, રામ બોલો, રામ એમ કયો. એ મન નો આવડે, માથાકૂટ નહીં કરવાની. મોટો છોકરો કે જાવ લ્યો, ઉંબાડ્યું સસમું છે ડોહો, એ બોલતું છે રામ. આપણે ધૂન ગાવ વાહે. નાનો છોકરો કે પણ તમે મોટા ભાઈ ઘડીક બેહો નહીં, હું કામ ન બોલે? ન બોલે, આપણો બાપ છે, આપણને ન ખબર હોય.
એટલે નાના છોકરાએ કીધું, થોડોક સમજનો નાનો છોકરો કીધું, મોટા ભાઈ તમે તમારે દૂર બેસો, ખાટલે વ્યા જાઓ, અમને અમારી રીતે કરવા દો. તો કઈ રીતે તમે રામનું નામ લેવડાવ્યું? એ કે બાપા ભલે ન બોલે પણ રામ નામની કોઈ વસ્તુ હોય એ દેખાડી, એનું નામ લે તોય રામ આવી જાય ને. કે કરો પ્રયોગ. તો ઓલું રામ પાત્ર લેતા ગયા, ઠીકરાનું પેલા આવતું ને રામ પાત્ર. જો જોઈ બાપા આને શું કહેવાય? તો કે હકોરું. મોટો ભાઈ કે જાઓ ને જાઓ, આ તમારો બાપ એના નામ બદલેલ છે. કે મોટા ભાઈ એક ટ્રાય કરી લઈ, તમે ચિંતા ન કરો, એક એક વાર હજી. ગામમાં સાધુનું ઘર હતું ને રામસાગર, રામસાગર લાવીને કીધું જો જોઈ બાપા આને શું કહેવાય? તો તંબુરો. મોટો ભાઈ કે હવે કોઈ જાતા ન કરે, એક લાકડી ભેગા લાંબા કરી દે. એટલે હું ઘરમાં મોટો છું, એના ગયા પછી એનું સ્થાન મારી પાસે છે, અને તમે મોટા ભાઈનું કીધું ન માનો, હવે જાતા ને મહેરબાની કરીને. કે મોટા ભાઈ એક ટ્રાય ના પાડું ને, હું તમારાથી મોટો છું, બાપાને બે અમે એક હરખ્યા છીએ ઉંમરમાં. એટલે આવું બોલવું એટલે બાપુ કોકને એમ થાય કે પી ગયો હું. હા, મોટો ભાઈ હોય ને ઘરમાં, જે મેન મોટો પેલો, એમાં નહીં બાપાની ઉંમરમાં એક સેકન્ડનો ફેર ન હોય. શું કામ? એનો જન્મ થયો ને પછી જ આ બાપ કહેવાનો, નહીં તો ઘૂઘુ હતો. એટલે એ એ એ એ બાપા પછી થયા, દીકરાનો જન્મ થયા પછી. એટલે મોટા ભાઈ કીધું કે હવે શાંતિ રાખો, કાંઈ હવે જાતા ને એની પાસે, એને બાંધી મુઠ્ઠીએ મરી જવા ગયો. કે મોટા ભાઈ એક ટ્રેક શું? એ કે આપણા બનેવીનું નામ રામો છે, અને બાપને જમાઈ વાલો હોય તો આપણે એ રામાન લઈ આવીને બાપા એમ કે મારો રામ આવ્યો તોય વાત પૂરી થઈ જાય. બોલો કે હું કામ પેટ્રોલ બાળો? ગયા ઓલા ગાડી લઈને કીધું બેન બાપુની તબિયત ખરાબ છે, તમારે મારે બનાવીને બેન આવવાનું છે, બેસો ગાડીમાં. બેસી ગયા, થેલિયું લઈ, ભરેલું થેલિયું લઈ ગયું, લાલ બેઠા. રામાન લાવ્યા હામાં. જો જોઈ બાપા કોણ આવ્યું? તો પરભીનો વર લેવરાવ લે. પછી મોટા ભાઈ પરોણો લીધો કે હવે કોઈ જાતા નકર કાં બાપ મરશે ને કાં ભાઈ મરશે. અને પેલા તો જોઈએ તમે માંદાના ખાટલા એવા હતા, હવે તો નથી એવા ખાટલા, કારણ કે હવે તો એકચ્યુઅલી ભગવાન પાસે વ્યવસ્થા થઈ ગઈ હોય ને. ત્યારે આપણી પાસે વાહનો નહોતા, એમ ભગવાન પાસે જમરાજા પાસે વ્યવસ્થા નહોતી, પાડો હતો. પેલા વરવરના ખાટલા એટલે થતા, પાડો લઈને દિલ્હી ઉતરે, ત્યાંથી ગુજરાતમાં આવે, જુનાગઢ જિલ્લો ગોતે, વંથળી આવે તો વરસ થઈ જાય.
એટલે વરવરના ખાટલા થતા. ખાટલા એ ભાંગલી ખાટલી હોય ને એ વાણ તૂટલું હોય, એ વળી હેઠે લબડતું હોય ને હેઠે ગલુડા ને મીંદડા રમચ્યું કરતા હોય. બાબાની બે કરી તમને કહું રાખની ડીસું નાખ્યું હોય ને ગુંદાન ઠળિયા જવડા બડખા કાઢતા આગ થો તો ડોશી પડખે બેઠી હોય, રાખની ડીસ અહીંયા પડી ન્યા હું નાખો છો. અવડા વેણ આયરે રૂમ ઓલે કપડાનું કટકું બાંધ્યું, એનાથી માખ્યું ઉડક્યું હોય, માખ્યું પછી પટી ગયેલું હોય. આમ કરે તો ઓલી કરે ઉડીને જાય ને આમ કરે તો આમ ઉડીને જાય. માખ્યું એવી ટ્રેનિંગ વાળી થઈ ગઈ હોય, એ એના ઘરની માખ્યું ને પાછું. એને બદલે હવે આ કોમ્પ્યુટર યુગ આવ્યો એટલે જો માણસનો ખાટલો નથી થતો માંદા ડફો ડફ જાય એ હાલે એટલે તો હાથ હાથ ભૂહાઈ ગયા હોય. બે વાહનને બ્રેક તોય હું કામ ભટકાય? હમણાં ડ્રાઈવર બચી ગયો ને આપણે કે કેમ કરતા છે, એ કહે બ્રેક ઉપર પગ દેવા તો લીવર ઉપર પગ દેવા જોઈએ, આમ જ થાય ડોહું બધું, નકર બે જ આંગળનો ફેર છે. એટલે ભગવાન પાસે કોમ્પ્યુટર આવી ગયા, હવે એ કાંઈ પાડો લઈને અહીંયા આવે એવું નહીં, એ તરત ત્યાં નામ નાખી દે કે માયો આયર, ઓકે, જન્મ તારીખ 16/5/72, આઉટ ઓફ ડેટ, ખબર નથી. પણ જેવી ડેટ આવી જાય એટલે આમ કરીને આમ ચર્ચ કરી ત્યાં જીવડા જોને અભાગ્યા જાગી બારમાંથી બે ત્યાં વાગી ગયા હોય. એ પછી એને એમ ન કે એટલી પ્રોગ્રામની તારીખો લીધેલી છે, બે ત્યાં ડાયરા કરજે મોર થા, ત્યાં કોઈના બાપનું ન હાલે. મૃત્યુને, ભક્તિને અને શક્તિને ઉંમર હારે કોઈ લેના દેના નથી. ભક્તિને જો ઉંમર હારે લેના દેના હોત કે તો 5 વર્ષના પ્રહલાદને ભગવાન ન મળ્યો હોત. શક્તિને જો ઉંમર હારે લેના દેના હોત તો મારા અને તમારા બાપ હનુમાન જન્મતા જ સૂર્યને ન ગળી શક્યા હોત. એમ મૃત્યુને ઉંમર હારે લેના દેના ન હોય, કોઈ પણ ઉંમરે નીકળી જાય. પણ કેવું જીવીને ગયો વિવેકાનંદ, 33 વર્ષનો થઈ નીકળી જતો હોય છતાં હજી માણસના હૃદયમાં લીજો ન નીકળી શકતો હોય તો એનું કેવા જીવન હશે. ભગતસિંહ 22 વર્ષની ઉંમરમાં જો વયો જતો હોય તો ભગતસિંહનું જીવન કેવું હશે? હજી એને આપણે પૂતળા બેહાડવા પડે અને આપણે 80 વર્ષના થઈ ટપાલીને ખબર ન હોય મરી ગયો ક્યાં રહે. કહેવાનો સુર ભાભો આકરા પાણીએ. હવે ચા મૂકી ગયો ઘડીક, મારા વારામાં જ આવે હોય સ્વયંસેવક સારા, ઓલે પણ આપો, ઓલે પણ બાપુને ઓલા પણ એક ખાશે, ઓલા ભાઈ, હા ઓલા ભાઈને દેજો, કારણ કે રોજ એ ટાઈમે ઘીરે આ ટાઈમે અહીંયા ચા જોવે જ તે. હા ચા પીજો, પ્રોગ્રામ તો કાલે આવડા કરશે બધા. હા ચા ના હું ભરોસો, એટલે ત્યાં મહેમાનો નાખું, ખાલી મજાક કરું, મારો વારો હોય ને ચા આવે અને મારા વારામાં ચા આવે, હું ગાતો મારે પીવાય નહીં. પછી તમને એમ થાય કે માયાભાઈ લેર કરતા બાર આવીને આવી રાચ્યું જાય ભાઈ.
અને એ કે રોયા દયા ન આવે અને મારી હામાં પીવે, એ પેટ ભરાવ, તમને દયા નથી આવતી. આ ખેમરાજને તો મારા જ નિહાકા લાગ્યા છે, એ ચાલી માગા નથી આવતા એનું કારણ હું જ. અને હકીકત કહું, તમને કોઈને મંજીરા વગાડવાની ઈચ્છા થાય તો લગ્ન પછી શીખજો, આ વહેલા શીખાઈ જાય. જ્યાં જાય ત્યાં હામાવાળા પૂછે કે મુરીચો ધંધો શું કરે, હું કેવું કયો નથી કહી શકતા નથી. હવે તો બધું ટ્રાય નહીં ને, હવે તો એ કે ટ્રાય નહીં, પૂરું થઈ ગયું. હવે જેથી તેથી જુનાગઢમાં આપણે ધામા નાખશું શિવરાત્રીના મેળા. એ આપણે એવું લાગે ક્યારે એમ લાગે કે હવે મંજીરા નથી વાગતા, તેથી ન્યાય પણ સામે એટલા નથી. હવે આમ તો 2 વર્ષ નવાજ કોઈ સાધુ ન થાય તો સારું, ન્યાય ઓછા છે ડોહા. આ શિવરાત્રીના મેળામાં 4.5 કરોડ ભેગા છે, નાવા હાટું બાંધે ડોહા. હમ પેલા નીકળેંગે, પડો ને ભાઈ ખબો ગઈ.